તો ભાઈઓ, હવે તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈ સત્તાધારનો વિવાદ સૌથી મોટો ચાલી રહ્યો છે. આ વિવાદ વિશે મિત્રો વાત કરીએ તો અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ વિવાદ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ તો સત્તાધારની અંદર આ વિવાદ ચાલુ થયો છે, તેનું સૌથી મોટું કારણ છે ભાઈ નીતિનભાઈ ચાવડા. કારણ કે મિત્રો વાત કરીએ તો નીતિનભાઈ ચાવડા છે તે પોતે મિત્રો વાત કરીએ તો જે વિજય ભગત છે તેના ભાઈ છે. અને મિત્રો વાત કરીએ તો ગીતા વ્યાસ નામની જે મહિલા છે તેની સાથે મિત્રો વાત કરીએ તો આ વિજય ભગતનું સૌથી મોટું કાંડ છે એ મિત્રો ખોલવામાં આવ્યું છે નીતિનભાઈ ચાવડા દ્વારા. તો હવે મિત્રો વાત કરીએ તો આની અંદર કેટલું સાચું છે, સાથે મિત્રો વાત કરીએ તો તમને લોકોને તો ખબર છે કે સતનું ધામ એવા ગીગા આપવાનું ધામ મિત્રો વાત કરીએ તો સત્તાધારની અંદર સૌથી મોટા ચમત્કારો થયેલા છે. જી આ મિત્રો વાત કરીએ તો બધી જ માહિતી આ વિડીયોમાં દેવાનો છું, પણ એની પહેલાં આપણી ચેનલમાં તમે પહેલી વાર આવ્યો હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ અને ભાઈ વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે ભાઈઓ તમને લોકોને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ વિવાદ ગયો એમ આ વિવાદ છે મિત્રો તેજીથી વાયરલ થઈ રહ્યો છે. આ વિવાદની અંદર વાત કરીએ તો થોડાક ટાઈમ પહેલાં જે મિત્રો વિજય ભગતના ભાઈ છે મિત્રો વાત કરી તો નીતિનભાઈ ચાવડા ખોલે આમ મિત્રો એમ કીધું સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા જે કહેવામાં આવ્યું હતું, ત્યારબાદ આ વિવાદ છે અત્યારે મિત્રો ખૂબ એટલે ખૂબ જ એમ કીધું મોટો થઈ ગયો છે. આ વિવાદની અંદર વાત કરીએ તો તેના ભાઈએ ખુલ્લેઆમ જે આરોપો નાખવામાં આવ્યા છે, જે રીતે મિત્રો વાત કીધું જે કહ્યું છે તેના મુજબ મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે પણ લોકો છે એ મિત્રો સત્તાધારના મંદિર ઉપર અથવા એમ કીધું સત્તાધારના જે સાધુ સંતો છે તેના ઉપર રોષે ભરાયા છે. કારણ કે મિત્રો વાત કીધું સંતનું સૌથી મોટું ધામ એવું સત્તાધારની અંદર એવા મિત્રો વાત કીધું ગીગા આપા થઈ ગયા છે. ત્યારે મિત્રો વાત કીધું અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ જે કાંડો થઈ રહ્યા છે, આ ખુલાસાઓ થઈ રહ્યા છે, ત્યારે મિત્રો વાત કરી તો ક્યાંક ને ક્યાંક સત્તાધારનું મંદિર છે એ મિત્રો વાત કરીએ તો બદનામ થઈ રહ્યું છે. જેની અંદર સૌથી પહેલાં આમ કીધું ઘણા બધા લોકો એવું કહે છે કે આ બદનામ કરવાનું કાવતરું છે, આ બધું જ ખોટું છે. હવે મિત્રો વાત કરીએ તો સત્તાધારની અંદર આવડું મોટું મંદિર, લાખોની સંખ્યામાં લોકો એમ કીધું દર્શન કરવા આવતા હોય, તેની જ અંદર મિત્રો વાત કીધું જો આવું થાય તો લોકોનો વિશ્વાસ નહીં રહે. કાલ સવારે મિત્રો વાત કરીએ તો લોકો જે હજારોની સંખ્યામાં આવતા ત્યાં મિત્રો વાત કરીએ તો લોકો ઓછા થઈ જશે. તેની આરતી જોવા માટે મિત્રો લોકોની લાઈન લાગતી. તેની અંદર મિત્રો વાત કરીએ તો સૌથી મોટું જે આ થયું છે તેના બાદ અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે, ઘણા ઘણા બધા સાધુ સંતો એવું કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક સત્તાધારને બદનામ કરવા માંગે છે આ લોકો. તો હવે સત્તાધારની અંદર સૌથી મોટા ચમત્કારો થયેલા છે, તમને બધા લોકોને તો ખબર છે. જ્યાં મિત્રો વાત કરીએ તો સત્તાધારની અંદર ચમત્કારો થયા છે, ત્યાં મિત્રો વાત કરીએ તો ભૂતરા દાદા પણ છે. સાથે મિત્રો વાત કરીએ તો સૌથી મોટું મંદિર એવું સત્તાધારની અંદર ઘણા બધા મિત્રો વાત કરીએ તો હજારોની સંખ્યામાં બધા એમ કીધું ચમત્કારો થયા તો થયા છે. તો આના વિશે તમારું શું કહેવું છે? તમારે જે પણ હોય કમેન્ટ સેક્શનમાં બતાવી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વીડિયો મળીએ.